જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત.
જય માતાજી બધાને નવા વર્ષના.
હા, અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજમાં નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા એ તો તમને ખબર જ હશે. અને વહેલા આપણે માતાજીને મઢે પગે લાગી આવ્યા અને બધા અત્યાર સુધી પગે લાગવા આવતા હતા. અને આપણે હાડી લાવેલા જ છીએ પણ બદલાવી નથી. હાડી હું તમને બતાવી દઉં, નકર તમને એમ થાય કે હાડી લાવ્યા હશે કે નહીં લાવ્યા હોય. અને અત્યારમાં જ જો આપણે ટ્રેક્ટરને ને ગાડીને ને બધાય સાધનને છે ને ચાંદલા કરી નાખ્યા કંકુના. અને ક્રિશુબેનને પણ ચાંદલો કરી નાખ્યો, મોઢું કરાવ્યું ને ચાંદલો કરી નાખ્યો. માં પણ વહેલા આવ્યા હતા. અને અત્યારે આપણે છે ને હાડી કેવી લાવવાની બતાવું. પહેલાં તો મીઠાઈ બતાવી દઉં. જો આ નાન ખટાશ આવી ગઈ છે આપણે સુરતથી સ્પેશિયલ. અને બેનું એ જો આવી રીતના કપડાં પહેર્યા છે. ઓરી તાય ન્યા ક્યાં જા, આવી રીતના કપડાં પહેર્યા છે બે બેનું એ. જો તો અને ઉછન પપ્પાએ કપડાં નથી બદલાવ્યા હો. આપણે હા, નવા કપડાં આપણે પહેર્યા જ નથી.
વાર છે.
અને આ નાનખટા સ્પેશિયલ સુરતથી આવી ગયા, આપણે દીપાભાઈ લાવ્યા. અને આપણે આ મીઠાઈ છે ને અહીંયા આપણે શુભમભાઈ લાવ્યા. તો એવું છે ફેમિલી.
આ સુરતની, આ મવાથી.
હા, આ મહુવાની ના સુરતની. બાકી તો ફેમિલી આ છે ને આપણી હાડી છે મસ્ત મજાની લીધેલી અને દરબારી હાડી છે. અને અત્યારે જ જો એને ફોલ્ટીસ કરાવવા દીધી ને તો ઊંધી હંકેલેલી છે. તો એવી પેટર્નની હાડી લીધેલી છે આપણે, પણ ઓઢી નથી. એવું છે ફેમિલીની સરપ્રાઈઝ છે. આપણે કાલમાં ઓઢશું ને કાલમાં હું કામ ઓઢશું એ તમને સરપ્રાઈઝ છે. આપણે કાલમાં એ આપણું કામ બામ કરીને પછી ઓઢશું. તો કાલમાં પણ વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો ફેમિલી, અત્યારે આપણે ગામમાં જઈશું સાહેબની ઘરે અને આપણી ઘરે બધા પીગે લાગી ગયા છે. ચાલો ફેમિલી, આપણે જો બધા મીઠાઈ ખાવા માંડ્યા છે. અને આ મીઠાઈ છે ને આપણે સુરતથી આવી છે, દીપાભાઈ ની લાવ્યા છે. અને આ આપણે શુભમભાઈ લાવ્યા છે મહુવાથી. અને અડધું તો ખતમ થઈ ગયું ને અત્યારે 10 વાગી ગયા છે ને આપણે છોકરા જો અહીંયા બેસી ગયા છે. આ એક પેલા આપણે શુભમભાઈ છે, પછી યુવરાજભાઈ છે, પછી માનવભાઈ અને પછી આદિત્યભાઈ. હે, આ છોકરા બે મૂંગા છે કે?
એક છોકરા બોલતા નો છે એમ.
આ લે જવો, મરસી બોમ્બ આવી ગયો છે. લ્યો, આદિ પાસે રમકડા.
રે બધા.
તો ચાલો ફેમિલી, આપણે ખાઈ લઈ મીઠાઈ. બધા ખાવા મીંડા છે અને ઉત્સવભાઈ તો જાય બહ બાટો બોલાવે. જવો.
નવા વર્ષના બધાને રામ રામ.
ચાલો ફેમિલી, આપણે બેસતું વરસ થઈ ગયું પૂરું અને વેવાસી વાડીએ અને વાડીએ હું કામ આવ્યા એ બતાવું તમને કે આપણે ખેડૂતને શું હોય કે સવારમાં કલાક હંધાઈને રામ રામ મળી લઈએ એટલે આપણું બેસતું વરસ પૂરું થઈ જાય. અને બાકી તો છે ને શહેરમાં રહેતા હોય ને એને આખો દિવસ બેસતું વરસ કરે તો હાલે. તો આપણે છે ને બેસતું વરસ પૂરું થઈ ગયું અને આપણે ચડી ગયા છીએ આપણી નોકરીએ. આવી ગયા છીએ પાણી વાળવા, મોટર કરી દીધી છે ચાલુ. અને આ છે આપણી સ્પેશિયલ નોકરી. એટલે છે ને ફેમિલી, તમને ડુંગળી બતાવું, અત્યારે બહુ એટલે બહુ પાણીની જરૂર છે, ખાસ એટલે ખાસ. અને પાણી વાળીને પછી હવે તો ઘરે જઈશું. અને અત્યારે છે ને વાગી ગયો છે 1, અને 1 વાગે ઉછન પપ્પા કે હવે વાડીએ જતા રહીએ કે. તો ફેમિલી, અત્યારે છે ને આજનો તડકો જ એવો છે ને તે આજ તો બહુ જ લસાય છે. અને મોટી મોટી થઈ ગઈ ને ડુંગળી એટલે પછી પાણી જોવે, કાલમાં દવા છાંટી પાછી. ને પાણી જોવો કેવું ફર્સ્ટ ક્લાસ આવે છે, મસ્ત મજાનું. જુઓ, સરસ મજાનું પાણી આવે છે. અને એટલામાં ટ્યુબ તૂટી ગયેલી છે, બાકી મૂળા ને બૂળા ને બધું જોવો અત્યારે તો લસાય છે, તડકો છે બપોરનો એટલે. અને હવે આપણે ફટાફટ જઈએ એટલી આકડીમાં. તો ફેમિલી, છે ને પોપિયાનો ફાલ પૂરો થઈ ગયો છે મસ્ત મજાનો, ને બીજો ફાલ જો પાછો પાકવા માંડ્યો છે, પોપિયા પાકવા માંડ્યા છે સરસ મજાના. ને અત્યારે તો આજ તો હાવ ધૂખલાટ જેવું જ છે. અને આપણે છે ને વાડીએ ભૂમિપૂજન કરવા આવી છીએ. તો આજ તો છે ને ભૂમિપૂજન આપણે ઘરે વાડી છે ને ત્યાં કરી લીધું. અને અહીંયા તો છે ને તોય ચોખા ને કંકુ ને એવું લાવ્યા છે, તો હાથિયાને એવું બનાવી નાખી મસ્ત મજાનું. અને એવું છે ફેમિલી. ચાલો ફેમિલી, અહીંયા મસ્ત મજાનું ભૂમિપૂજન આપણે અહીંયા પણ કરી નાખ્યું છે સરસ મજાનું. અને આપણે છે ને બેસતું વરસ આવે એટલે નથી કહેતા કે બેસતું વરસની પરંપરા એવી છે ને કે રામ 14 વરસ વનમાં જઈને આવ્યા હતા ઘરે. અને ત્યારથી એમ કહે છે, આ ઇતિહાસ એવો છે કે ત્યારથી ઉજવણી ઉજવે છે બેસતા વર્ષની કે રામ 14 વર્ષે ઘરે આવ્યા એટલે બધાએ ફટાકિયા ફોડ્યા અને રામનું બહુ મસ્ત મજાનું સ્વાગત કર્યું. એ દિવસ થા તે કે બેસતું વરસ ઉજવાય છે. એવી રીતના આમ ગઢિયા વાતું કરે, આપણને કંઈ આગળના ઇતિહાસની ખબર ન હોય. તો ચાલો ફેમિલી, આજ તો આપણે પણ ભૂમિપૂજન ઘરે કર્યું છે ને અહીંયા તે પણ કરી નાખ્યું છે. અને આપણે વરહો વરસ કરીએ. ગયા વર્ષે જો અહીંયા ભૂમિપૂજન કર્યું હતું આપણે. અને હંધીવાડીએ એક એક વરસ કરીએ ભૂમિપૂજન અને આપણને આવડે એવું ભૂમિપૂજન કરીએ, કાંઈ બહુ ખાસ ન કરીએ, પણ ધરતી આપણી માં છે અને ધરતી છે તે જ આપણે છીએ અને ધરતી છે એ બધું અનાજ પકવે અને આપણે એમાંથી ખાઈ અને ધરતી જ આપણને જીવતા રાખે. અને માણસો મનુષ્ય કેટલાય પાપ કરે તોય તે એ ધરતી માં કહેવાય, એ બધાય પાપનો સંગ્રહ કરીને આપણને ધરતીમાં હાલવા દે અને એ બહુ કહેવાય. એટલે આપણેથી થાય એવું પૂજન કરીએ આ દિવસે. એટલે એવું છે ફેમિલી. અને ચાલો હું તમને બતાવું ફેમિલી, આવી રીતનો સાથીઓ બનાવ્યો છે મસ્ત મજાનો, કેવો છે એ કોમેન્ટમાં કહેજો. અને જો ખાલી એટલું પૂજન કરીને તો ધરતીમાં એમ કહે કે નહીં, આપણા માટે લાટ છે એમ. તો તમે કોણ કોણ ધરતી પૂજન કરો, તમે બધા ધરતી પૂજન કરો છો તો કોમેન્ટમાં કહેજો. અને ખાસ કરીને તો ખેતીવાડી કરતા હોય એ હો, બાકી તો આપણને શહેરમાં તે હવની રીતે હવ પૂજન કરતું જ હોય અને હવના ગામનો રિવાજ અલગ અલગ રિવાજ હોય ને. બાકી સીતાફળ ફેમિલી કેટલા આવ્યા છે અને જામફળ પણ કેટલા આવ્યા છે, મસ્ત મજાના. પાછો ફાલ આવી ગયો ફેમિલી, મસ્ત મજાના જવો જામફળ આવ્યા છે સરસ મજાના, બહુ એટલે બહુ જ તે. અને આ ફાલ તો ક્યારે પાકે કોને ખબર, પણ આવ્યા છે બહુ સરસ જુઓ. ને હાલો ફેમિલી, હવે જઈએ આપણે એટલી આકડીમાં આટો મારવા. અને પોપિયા જો આવી રીતના પાછા ગલ પડવા માંડ્યા છે. ઉછન પપ્પા જો હેઠે તડકાના ગયા છે, તો આપણે જાય. હાલો ફેમિલી, આપણે એટલા હેઠે આવી ગયા છે. ટીટોડી કેવી મસ્ત મજાનું પાણી પીવા આવી આવ્યો ધોરિયામાં નાતીથી, તો કેવી સરસ છે. આપણને ભાળીને ભાગી છે ધીમે ધીમે, સડી ગઈ પાછી. એને પાણીમાં બહુ ગમે છે, પણ આપણે નાકું મળવાનું છે. તો એવું છે ફેમિલી. અને એક જો આ બાજુ વહી ગઈ જો, તો આપણે નાકું મળીને પછી આખા વૈયા જાય. ફેમિલી, લાઇટ વહી ગઈ હતી અને પાછા આવી ગયા છીએ મોટર ચાલુ કરવા અને મોટર ચાલુ કરી દીધી છે. તો છે ને ફેમિલી, હવે આપણે છે ને એટલી આકડીમાં છે ને બે કેરા રહ્યા છે અને અત્યારે વાગી ગયા છે 2:30 વાગી ગયા છે લગભગ હો.
ચાલો હવે ત્યારે તો ચાલો ફેમિલી, પી ગયા પછીની રોનક જુઓ તમે, એકદમ મસ્ત મજાની, સરસ મજાની. પાણી શરૂ છે, ભીંડો ને ભીંડો એકદમ કોળમાં આવી ગયું છે. અને આકડી આપણે પી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. ઉચન પપ્પા કહે કે આમાં છે ને આપણે મેથી ને એવું છે, એટલે આમાં પાણી જવા દઈએ. તો આમાંય પણ જવા દીધું અલગથી, નકર તો આમાં છે ને આ પાળામાંથી રીઝીને વી આવતું, હવે નથી આવતું. તો ફેમિલી, આપણે જોઈ લીધું છે કે અહીં ક્યાંય ફૂટ્યું નથી ને એમ. પછી હવે જાય ઉપલી આકડીમાં અને આપણે ફૂટ્યું નથી એમ જો આવવું જ પડે. આમાં લાઠવાનું છે ડુંગળીનું ને, એટલે તો હારે રહેવું પડે પાણીની. પછી તો વવાઈ જાય ને પછી ગમે ત્યાં પાણી જાય એ હાલે. અને આવ્યા ત્યારે મહેંદી લઈને આવ્યા હતા અને પછી નાકું મળ્યું ને પેલું ત્યાં મહેંદી ભૂહાઈ ગઈ. હવે જોઈ કાલ કેવી આવે એ. ફેમિલી, અહીંયા જો પાણી નીકળ્યું ને તે મકોડા કેટલા ઉભરાણા. જો પાણી અહીં પડખે આવે છે કે નહીં, એટલે બહુ ઉભરાણા છે બે કોણમાં. એના ઘર છે મકોડાના. ને આપણે પાણી વહી ગયું છે ઉપલી આકડીમાં ને ઉછન પપ્પા છે તે આજ આપણે વાંધો નથી, નકર આપણે ધોડા ધોડી રે એકલા એકલાની. અત્યારે 5 વાગવા આવ્યા છે અને સાયે નથી પીધી આજ તો. અને આપણે ડુંગળી પી ગઈ ફર્સ્ટ ક્લાસ, એટલે મોટર બંધ કરીને ભાગ્યા છે ઈ ઘરે. અને ઉછન પપ્પા દોડવા જ મીંડા. સાના વાસણ લેતા આવ્યો ને તો વાડીએ સા ભાળત, પણ આપણે ખેડૂ માણાનું એવું હોય. અને ભાગ્યા છે હવે ઘરે, ત્યાં પોગી ગયા, પાણી ભરવા ગયા છે પીવાનું. ચાલો ફેમિલી, આપણે ઘરે વહી આવ્યા છીએ અને આવીને ચા પાણી પી લીધા છે અને થોડીક પાણીપુરી ખાઈ લીધી છે. અને પછી છે ને આપણે બતાવું તમને કેટલે દી વયો ગયો, હાંજ પડી ગઈ છે ફેમિલી, એટલે દી વયો ગયો. અને આપણે બેન જવો ભાંભરવા માંડ્યા છે. હા હો, ઘડીક ખાય પછી, ઘડીક ખાય પછી દોઈ લઉં. તો કિશુબેન બેઠા છે અને કેળનો ગજરો જો હજી તો આપણે અડધા અડધા ઉપર ગજરો આવત કેળા, પણ ગજરો કાપી નાખ્યો. પછી છે ને આ કેળ બહુ ઊંચી છે ને તે નમી જાય, પડી જાય અને એવું છે ફેમિલી. બાકી કપડાં બપડા ધોઈને સૂકવી દીધું છે. હાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીમાં અને કહેતા ભૂલી ગઈ કે વાડીમાં કાલ છે ને આપણે કટર હાંક્યું હતું, તો કાલ આપણે બતાવ્યું નહોતું. અને કાલ આપણે ટ્રેક્ટર હાંકતા હતા ને વાહ વાહ કટર હાંક્યું હતું અને કટર હાંકીને મસ્ત મજાનું કરી નાખ્યું ને પાછું ઉછન પપ્પા છે ને એ કે બેક દાંતી મારી દઈને તો સુકાઈ જાય જમીન, તો સારો થાય, બકાલું ગમે એ બનાવી તો. ને દીજો હાથમાં ગયો છે મસ્ત મજાનો. બાકી ઉછન પપ્પા છે ને રીંગણીમાં પોગી ગયા આટો મારવા. સો સોળા જોવે છે ને આ વર્ષે તે, નકર તો આપણે છે ને ઉછન પપ્પાને ડોકે ન બતાય એવડી હોય રીંગણી કા.
અને આ વર્ષે કાંઈ રીંગણી છે નહીં, બહુ કાંઈ ખાસ નથી. અને બિયારણ કાંઈ આપણે ઘરનું નહોતું એટલે ભૂલ પડી ગઈ છે, થાપ ખાઈ ગયા છે ઈ. પણ કોઈ વાંધો નહીં. બાકી જો રીંગણી તો છે ત્યાં કાંઈ ઘટે નહીં કાં, મસ્તીની. અને વાડીનું છે ને લુક એકદમ ફર્સ્ટ ક્લાસ આવે, મસ્ત મજાનું. તો છે ને આ ફેમિલી આપણા ઘરનો છે રોપ છોડવો, આ ઘરનો છે. જો એને કેવો ફાલ આવશે મસ્ત મજાનો. અને કાલે જ દવા છાંટી, કોક ટીડડી હોય એ વહી જાય એટલે દવા છાંટી. તો જો આવી રીતનો રોગ તો હજી છે જ તે. અને રોગ ધીમે ધીમે છે ને આમાં જાય, શાળો વળે ને એમ જાય, એટલે બે રત છે ને એટલે ન જાય બહુ કાં રોગ. મરચાં આપણે મરચું ચોપી હતી ને એમાં બહુ મસ્ત મજાના. તો ચાલો ફેમિલી, આપણે વાઢવા માંડ્યા છીએ પાછા ઘાસ, થોડુંક વાઢી લઈએ અને દોવાનો ટાઈમ થઈ ગયો છે. અને હવે લીલું કાંઈ વાડીએ નથી એટલે થોડુંક વાઢી લઈએ. તો
હમ હમ.
તો ચાલો ફેમિલી, આમ જવા આ ઘાસ કેવું થઈ ગયું ને આ બે છોડવા છે ને કાંઈક બીજી રીતના છે. આને તો ડુંડા આવે અને કઈ ખબર નહીં આ
એવું નહીં, એમાં એક એક બે પાછો એને વાઢ આવે ને પછી ઝીણું ઝીણું ખડ પાછું મસ્તી નો આવે એને.
અને જો ડુંડા આવ્યા આવી રીતના મસ્તી.
કયું ખડ કહેવાય ઈ?
આવડું આની નથી ખબર, પણ આ તો બુલેટ કહેવાય. જો આ
જો એ બુલેટ ખડ કહેવામાં આવે છે.
તો ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપી. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઇબ કરવાનું
ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં.
ત્યાં સુધી બધાને બાય બાય.
Bye bye.